પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગમાં બેદરકારી દાખવવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠી છે. ખાસ કરીને અહીં ઓપીડીના સમયમાં ડોક્ટર ન હોવાનું સામે આવ્યું છે. તેમજ સમય એક વાગ્યાનો હોવા છતાં સાડા બાર વાગ્યે જ કેસ કાઢવાની કામગીરી બંધ કરી દેવામાં આવે છે, જેના લીધે દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં તબીબોનો સમય બપોરે એક વાગ્યા સુધીનો હોય છે, તેમ છતાં કેસબારીએ કેસ કાઢવાનો સમય સાડા બાર વાગ્યા સુધીનો જ રાખવામાં આવે છે, જેના લીધે દર્દીઓને ધક્કા થાય છે તેમજ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને ઓર્થોપેડિક વોર્ડમાં તબીબો અનિયમિત આવતા હોય છે, તેમાં પણ સાડા બારે જ કેસ કાઢવાની કામગીરી બંધ થઈ જતી હોવાથી દર્દીઓમાં ભારે રોષ જોવા મળે છે અને એક વાગ્યા સુધી કેસ કાઢવામાં આવે તેવી વ્યવસ્થા ગોઠવવા માંગ ઉઠી છે. એક તરફ હોસ્પિટલના વડા ડોક્ટર ગૌરવ ભંભાણી હોસ્પિટલની કામગીરીમાં જબરો સુધાર લાવી રહ્યા છે, છતાં કેટલાક ડોક્ટરોને કારણે હજુ પણ દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સુપરિન્ટેન્ડન્ટ ભાંભાણી છેલ્લા એક વર્ષથી પ્રયત્ન કરી હોસ્પિટલની કામગીરીમાં જબરો સુધારો કરી રહ્યા છે, પરંતુ "હમ તો સુધરેંગે નહીં" એવું સૂત્ર સાર્થક કરનારા કેટલાક ડોક્ટરો આ હોસ્પિટલમાં જોવા મળે છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી આ હોસ્પિટલ છે, તેમનો ઓર્થોપેડિક ઓપીડી આ વોર્ડ છે, જ્યાં ઓર્થોપેડિક દર્દીઓની નિદાન અને સારવાર કરવામાં આવે છે. અહીં ઓપીડીનો સમય સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીનો હોય છે. ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમને ફરિયાદ મળ્યા બાદ ટીમ અહીં પહોંચી છે. અત્યારે સાડા બાર જેવો સમય થયો છે, છતાં એક પણ ઓર્થોપેડિક ડૉક્ટર હાજર નથી. અવારનવાર ઓર્થોપેડિક વિભાગમાં આ પ્રકારની બેદરકારીઓની ખુલ્લી ફરિયાદો ઉઠી રહી છે. મસ મોટા પગારો લેતા ડૉક્ટરો પૂરતો સમય પણ આપતા નથી, ત્યારે દર્દીઓ હાલ જ જે એક દર્દી હતા અમારી સામે, કડિયાપોટ વિસ્તારમાંથી આવેલા હતા, તેમણે ધક્કો ખાધો. ડૉક્ટર ન હોવાથી તેમણે પોતાના ઘરે પરત ફરવું પડ્યું હતું અને ખાસ કરીને સમય નવથી એક વાગ્યા સુધીનો હોવા છતાં પણ બાર સાડા બાર પછી કેસ બારીએથી દર્દીઓને કેસ કાઢી ન આપવો એવી સૂચના અહીંથી અપાઈ છે. એટલે કે પોતાને કામ ન કરવું પડે એવા માટે ડૉક્ટરની આળસ ચોખ્ખી દેખાઈ રહી છે. ત્યારે મામલે સુપરિન્ટેન્ડન્ટ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક ખાનકી, Gujarat News Porbandar.